નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી આ યુટ્યુબની બજાર ભાવની ચેનલમાં. તો મિત્રો, આજે તારીખ અઠ્યાવીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસને વાર શનિવાર. તો આજના આ વિડીયોની અંદર આપણે જીરું પકવતા તમામ ખેડૂતો માટે મળ્યા મહત્ત્વના સમાચાર. તો મિત્રો, જીરાના વાયદા બજારમાં બ્રેક લાગી અને હવે જીરાના ભાવ વધશે કે ઘટશે, સાથે જ ગુજરાતના તમામ માર્કેટયાર્ડની અંદર જીરાના બજાર ભાવ કેવા ચાલી રહ્યા છે તેની સંપૂર્ણ અપડેટ મેળવીશું આજના વિડીયોની અંદર. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. તો મિત્રો, જીરાની બજારમાં ઊંચી સપાટીએથી મને પચાસથી સો રૂપિયાનો ઘટાડો થયો હતો અને વાયદામાં પણ ઘટાડાની ચાલ સતત બીજા દિવસે જોવા મળી હતી અને જીરામાં નિકાસના વેપારો ઊંચા ભાવથી અટક્યા છે. હવે આગામી સપ્તાહમાં જો નવા નિકાસના વેપારો આવશે તો બજારને ટેકો મળે તેવી સંભાવના છે. એ સિવાય ખાસ કોઈ મોટી મુવમેન્ટ દેખાતી નથી અને જીરાના બજારમાં અત્યારે વેચવાલી હાવ સ્થિર થઈ ગઈ છે અને ઊંઝામાં એવરેજ આવકો હવે પંદર હજાર બોરીની થઈ ગઈ છે. જે આવકો ભાવ વધશે તો હજી વધી શકે છે, નહીંતર બાર હજાર સુધી ઘટી જાય તેવી સંભાવના છે. તો મિત્રો, ખાસ કરીને કે રાજસ્થાનના ખેડૂતોની વેચવાલી પણ અત્યારે સારી છે અને જીરાનો સ્ટોક હજુ ગુજરાતના ખેડૂતો પાસે પચીસ ટકા જેટલો પડ્યો હોવાનો અંદાજ છે અને આ માલ હવે ધીમો ધીમો બજારમાં આવશે અને દરેક રમજાન પહેલાં એક મોટી તેજી આવે તેવી આશા છે. તો મિત્રો, હજી ખેડૂત ભાઈઓને જીરું વેચવું નહીં અને એકદમ તેજી આવે તેવી સંભાવના છે. તો મિત્રો, ચાલો જાણી લઈએ કે ગુજરાતના તમામ માર્કેટયાર્ડની અંદર જીરાના બજાર ભાવ કેવા ચાલી રહ્યા છે તે જે વીસ કિલોગ્રામ દીઠ આપેલ છે. માંડલ ચાર હજાર પાંચસો એકથી પાંચ હજાર એકસો ને એકોતેર રૂપિયા, ઊંઝા ચાર હજાર સોથી પાંચ હજાર ને છસો રૂપિયા, હારીજ ચાર હજાર ચારસો એંશીથી પાંચ હજાર ને પચાસ રૂપિયા, પાટણ ચાર હજાર એકાણુંથી ચાર હજાર ને બાણું રૂપિયા, ધાનેરા ત્રણ હજાર સાતસોથી ચાર હજાર ને આઠસો રૂપિયા, રાજકોટ ચાર હજાર પાંચસો નેવુંથી પાંચ હજાર ને પચાસ રૂપિયા, ગોંડલ ત્રણ હજાર પાંચસો એકથી પાંચ હજાર એકસો ને એકાવન રૂપિયા, જેતપુર ચાર હજાર બસોથી ચાર હજાર સાતસો ને છવ્વીસ રૂપિયા, વાંકાનેર ચાર હજાર ચારસોથી ચાર હજાર નવસો ને બાણું રૂપિયા, જસદણ ચાર હજાર બસોથી પાંચ હજાર રૂપિયા.